નમસ્કાર મિત્રો ડી ફાર્મર ચેનલમાં તમારું સ્વાગત છે દેશ દુનિયા અને ગુજરાતના તાજા મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો જેલમાંથી છૂટવાનું હરખનું સુરસૂર્યું અરવિંદ કેજરીવાલને આંચકો દિલ્હી હાઇકોર્ટે જામીન પર મૂક્યો પ્રતિબંધ પ્રસંગ કિશોરે કહ્યું બે હજાર પચીસની ચૂંટણીમાં જનતા એનડીએ અને ઇન્ડિયા ગઠબંધનને ઉખાડી ફેંકશે કોંગ્રેસ નેતા ઉદિત રાજેએ કહ્યું સરકાર નવા સંસદ ભવનમાં ગાંધી અને આંબેડકરની તસવીર નહીં લગાવે તો છવ્વીસ જૂને વિરોધ કરીશું હરિયાણામાં ભાજપે જીતેલી બે બેઠકો પર ઈવીએમ ચેક થશે ફરિયાદ બાદ ચૂંટણી પંચનો નિર્ણય અખિલેશ યાદવનો દાવો ગુજરાતની કંપનીએ યુપી પોલીસ ભરતીનું પેપર કરાવ્યું લીક મોદી કેબિનેટના પૂર્વ સાંસદો અને મંત્રીઓને બંગલો ખાલી કરવાનો આદેશ સ્મૃતિ ઈરાની સહિત આ નેતાઓને નોટિસ દિલ્હીમાં પાણી સત્યાગ્રહ શરૂ કરતા પહેલા આતિથી પહોંચી રાજઘાટ સુનીતા કેજરીવાલ સહિત આ નેતાઓ સાથે સબિહાર પર કેન્દ્રના વસનો પૂરા ન થતા ભાજપના સાંસદ અનંત મહારાજ ગુસ્સે થયા નીટમાં ગેરરીતિ મામલે યુપીમાં કોંગ્રેસનો જબરજસ્ત દેખાવ પોલીસ સાથે થયું ઘર્ષણ અજીત પવાર બન્યા લુજર પરિવાર અને વોટર બંને ગુમાવ્યા હવે ભાજપ તરફથી પણ ખતરો કુવેત પોલીસે ગુજરાતના દસ લોકોની કરી ધરપકડ પત્ર લખીને પીએમને લગાવી મદદની ગુહાર આદિવાસી વિસ્તારમાં ગેરકાયદેસર લીજ અને કોરી મુદ્દે શેતરાજ વસાવાનું આંદોલન પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનરજીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પત્ર લખીને ત્રણ ફોજદારી કાયદા અમલ ન કરવાની વિનંતી કરી ધાર્મિક નગરી અયોધ્યામાં બનશે વીવીઆઈપી ગેસ્ટ હાઉસ સીએમ યોગીએ કરી મહત્વની બેઠક જિગ્નેશ મેવાણીના ગંભીર આક્ષેપો ભાજપના પૂર્વ ધારાસભ્યએ જેલમાં સાગઠિયાને મળીને ફોડવાનો પ્રયત્ન કર્યો કર્ણાટક સરકારે શાળાઓમાં જન્મદિવસની ઉજવણી પર લગાવ્યો પ્રતિબંધ ગુજરાતમાં કોરોના કાળમાં બંધ કરાયેલી એકવીસ જેટલી મેમુ અને ડેમુ ટ્રેનો પહેલી જુલાઈથી પુનઃ શરૂ મહારાષ્ટ્રમાં ફરી થઈ રાજકીય અરાજકતા શિંદે અને બીજેપીની મિત્રતા તૂટી કુમારને લાગ્યો મોટો ઝટકો હાઈકોર્ટે બિહારમાં પાંચ ટકા અનામતનો કાયદો રદ કર્યો જૂનાગઢના સાંસદ સુડાસમાને જાહેર મંચ પર કહ્યું પાંચ વર્ષ મને નડ્યા છે એમને હું મૂકીશ નહીં ભાજપના નેતા જ બનશે સ્પીકર ટીડીપીએ સહમતી આપતા જ વિપક્ષની રણનીતિને ઝટકો હરિયાણામાં ફરી સક્રિય થશે ખેડૂત આંદોલન વિધાનસભા ચૂંટણી પહેલા જ ભાજપનું ટેન્શન વધશે મહારાષ્ટ્રમાં આવે સિંધે જૂથના નેતાઓએ વિધાનસભા ચૂંટણી લડવા માટે સો બેઠકોની માંગણી કરી ગુજરાત સરકારનો ખેડૂતોના હિતમાં મોટો નિર્ણય ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ચાઠ હજાર એકર ખેતીલાયક વિસ્તારને સિંચાઈ માટે પાણી અપાશે નીટ પેપર લીક પર ડેપ્યુટી સીએમ વિજય સિંહાનો દાવો તેજસ્વીના સેક્રેટરીએ માસ્ટરમાઇન્ડ સિકંદર માટે બુક કરાવ્યો રૂમ કેનેડાની સરકારનો મોટો નિર્ણય ઈરાનની સૌથી ખતરનાક આર્મીને જાહેર કરી આતંકવાદી સંગઠન બંગાળના રાજ્યપાલે કહ્યું રાજભવન ખાતે તૈનાત પોલીસથી હું સુરક્ષિત નથી રક્ષાબંધન પછી જમ્મુ કાશ્મીરમાં ચૂંટણી જાહેર થવાની શક્યતા પાંચ તબક્કામાં યોજવાની અપેક્ષા પૂર્વ ક્રિકેટર સાંસદ યુસિફ પઠાણને જમીન ખાલી કરવા વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની નોટિસ આમ આદમી પાર્ટીના સાંસદ સંજયસિંહે ફરી એકવાર વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને કેન્દ્રની ભાજપ સરકાર પર લાખો વિદ્યાર્થીઓના ભવિષ્યને બરબાદ કરવાનો આરોપ લગાવ્યો કેન્દ્ર સરકારે મહારાષ્ટ્રના વાધવનમાં ચોતેર હજાર બસો કરોડના ગ્રીનફિલ્ડ ડીપ ડ્રાફ્ટ પોટના વિકાસને આપી મંજૂરી માફિયા અશરફની પત્ની જેનબના ઘર પર ફર્યું બુલડોઝર અતિક ગેંગના લોકોમાં ભયનો માહોલ નીતિન ગડકરી હરદીપસિંહ પુરી સહિત ચાર મંત્રીઓની ખાનગી સચિવોની નિમણૂકને મંજૂરી આપી ગુજરાતમાં અટકી પડેલા વરસાદ અંગે આંબાલાલ પટેલની મોટી ભવિષ્યવાણી થી ત્રીસ જૂન વચ્ચે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી અજીત પવારને ટાર્ગેટ કર્યો તો પરિણામ ભોગવવું પડશે ભાજપ પર ભડક્યું એનસીપી મમતા બેનરજી બાદ રાહુલ ગાંધીનો મોટો દાવો સરકાર ગમે ત્યારે પડી શકે કોંગ્રેસ ધારાસભ્યોનું અદ્ભુત કૃત્ય બકરી ઈદની ચુભીચ્છા સંદેશમાં સાપી ગાયની તસવીર દેવેન્દ્ર ફડણવીસને અટાવનની ચર્ચા વચ્ચે દિલ્હીમાં ની કોર કમિટીની બેઠક અજીત પવાર જૂથના કદાવર નેતા ઉદ્વે જૂથના સંપર્કમાં મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણી પહેલાં એનસીપીમાં ભંગાણ મહારાષ્ટ્રમાં મહાયુતી સરકારમાં સંકટ સીએમ શિંદેએ નાયબ મુખ્યમંત્રીઓ સાથે બેઠક યોજી આપ મંત્રી આતિશીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પત્ર લખ્યો એકવીસ જૂન સુધીમાં દિલ્હીવાસીઓને પાણી નહીં મળે તો હું સત્યાગ્રહ શરૂ કરીશ હરિયાણામાં કોંગ્રેસને લાગ્યો વધુ એક ઝટકો કિરણ ચૌધરી પુત્રી સાથે ભાજપમાં જોડાયા અયોધ્યાના રામ મંદિરમાં ગોળીબાર સુરક્ષામાં તૈનાત પચીસ વર્ષના એસએસએફના જવાનનું મોત કોર્ટે કેજરીવાલની કસ્ટડી વધારી ઈડીએ દિલ્હી સીએમ વિરુદ્ધના સાક્ષીઓને લાલચ આપવાનું સ્વીકાર્યું સઘન ભુજબલ સોડશે અજીત પવારનો સાથ પાર્ટીથી છે નારાજ વાયનાડમાં પ્રિયંકા ગાંધીને સ્મૃતિ ઈરાની ટક્કર આપશે શું ભાજપ ઓગણીસો નવ્વાણુંનો ઇતિહાસ ફરી રિપીટ કરશે એનસીઈઆરટીના પુસ્તકમાં બાબરી મસ્જિદનું નામ બદલતા ઓવેસી થયા ગુચ્છે કહ્યું સુપ્રીમ કોર્ટનો નિર્ણય ન ભૂલો દાળનું ઉત્પાદન વધારવા માટે સરકાર અડદ અને તુવેર દાળના એમએસપીમાં દસ ટકા સુધીનો વધારો કરશે પ્રિયંકા ગાંધી ઉમેદવાર બનતા જ કોંગ્રેસે પીએમ મોદીને વાયનડથી ચૂંટણી લડવાનો પડકાર ફેંક્યો ફક્ત મુસ્લિમોના જ ઘર તોડવામાં આવે છે એમપીમાં બુલડોઝરની કાર્યવાહી પર ઓવેસીએ પૂછ્યું પશ્ચિમ બંગાળના રાજકારણમાં વધુ એક વળાંક સીએમ મમતા બેનરજી બીજેપી સાંસદ અનંતરાય મહારાજાને મળવા પહોંચ્યા નીટ પરીક્ષામાં છેડછાડ પર રાહુલ ગાંધીએ કહ્યું ભાજપ શાસિત રાજ્યો પેપર લીકનું કેન્દ્ર બની ગયા છે કર્ણાટકમાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં વધારો કરતા લોકો રસ્તા ઉપર ઉતરીને આંદોલન કર્યું સ્વાતિ માલીવાલાએ રાહુલ ગાંધી અને શરદ પવારને લખ્યો પત્ર ગેરવર્તન સામે ન્યાયની કરી માંગણી પ્રિયંકા ગાંધીએ વાયનરથી ચૂંટણી લડવાનું નક્કી કર્યું ત્યારે અશોક ગેહલોત અને સચિન પાયલોટે કહ્યું મને પૂરો વિશ્વાસ છે સ્વતંત્ર ભારતમાં પહેલીવાર લોકસભા અધ્યક્ષની ચૂંટણી યોજાશે રશિયાના રાષ્ટ્રપતિ પુતિન ઉત્તર કોરિયાના પ્રવાસે હથિયારોની ડીલથી પશ્ચિમી દેશોને ડર મુખ્ય લડાઈ હવે યુપીમાં રાહુલ ગાંધીએ કેમેરા સામે કોંગ્રેસની રણનીતિ જણાવી યોગી આદિત્યનાથને મારી નાખવાની ધમકી આપનાર મુસ્લિમ યુવકની પોલીસે કરી ધરપકડ લોકસભા ચૂંટણી પૂરી થતાં ઝારખંડ સરકારની મોટી જાહેરાત તમામ ખેડૂતોની બે લાખ સુધીની લોન માફ વડાપ્રધાન મોદીના નેતૃત્વમાં કૃષિ અને ખેડૂતોના વિકાસ માટે રોડમેપ તૈયાર જેડીયુ સાંસદ દેવેશ ઠાકોરે જાહેર મંચ પર કહ્યું કે વોટ નથી આપ્યા એટલે મુસ્લિમો અને યાદવો મારી પાસે કામ કરાવવા ન આવે